હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અત્યારે અમે છીએ અહીંયા Omkareshwarમાં અને જઈએ છીએ મહાદેવના દર્શન કરવા. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે પીસી ચા. જો અહીંયા બધા ને આ લોકો બધા રિક્ષામાં બેસે તો થાય છે બહુ મોડું. હાલો રિક્ષામાં બેસી જાવી. જો બેસી ગયા છીએ રિક્ષામાં અને અમે અહીંયા હોટલમાં રહ્યા હતા.
ખોદી રખડવાનું છે.
તો વેઇટ, આગળ તમને બધાને હોટેલ બતાવું.
એક, દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
અહીંયા છે અમારી બસ.
જો આ ત્રણ માળની હોટલ છે. આ હોટલમાં અમે રાત રોકાણા હતા અને અત્યારે જો સવાર થઈ ગયું છે. સવારે જો અમે અત્યારે જો આ રિક્ષાઓ બધી આવી છે.
રે બેલા મહાદેવ જીવનમાં પાર્વતી તારા મંગાવે, વનમાં પાર્વતી, વનમાં પાર્વતી ભોજનિયા મંગાવે.
ફાઇનલી હવે અમે મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ અને જો અહીંયા છે મહાદેવનું મંદિર, અહીંયાથી જવાનું છે. આ છે મેઇન ગેટ. તો સેતુ છે, સેતુ ઉપરથી ચાલીને જવાનું છે અને અમે લોકો અહીંયા રિક્ષામાં આવ્યા હતા અને અહીંયા પહોંચી ગયા છીએ. આપણા હાથમાં એકમાં મોજા છે, એકમાં નથી. જાદુ
કયું મંદિર કહેવાય છે?
મંદિર તો નહીં, પણ આ ગામ છે Omkareshwar, એટલે મંદિર એવું જ હશે કંઈક.
જો આગળ પુલ ઉપરથી હાલવાનું થાય.
હા,
જો આ પુલ છે. તો ચાલો હવે ધીરે ધીરે નીકળીએ. તો જો આ બધા જાત્રાવાસી વાય ઊભા છે. જો આ બધા જુવાનિયા છે જાત્રાવાસીઓ, નાના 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 જાત્રાવાસી, નાના નાના. તો જો અહીંથી હવે પ્રસાદી લઈ છીએ મહાદેવને ચડાવવાની. તો જો હવે અમે મેન પુલ ઉપર ઊભા છીએ.
સેતુ છે, સેતુ પુલ છે, એના ઉપર આયલું જવાનું છે. અને જો સરસ મજાના ઉડકા છે, જો જાય છે.
જો
મારે તો આમાં બે જ છે.
દેખાતું નથી. આની રાઈટ લેવી છે આરતી કા?
અને અહીંયા બધા લોકો ફોટોગ્રાફી કરાવે છે.
બહુ બહુ મોટી નદી છે હા. જ્યાં માણસો કેટલા બધા આવે છે, જાય છે. જો
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે અમે પુલ ઉપરથી હાલો મળ્યા છીએ. બધા લોકો હાલીને વયા ગયા છે અને મેં જો સરસ મજાનું અહીંયા તિલક કરાવી લીધું છે મહાદેવનું અને મસ્ત લાગે છે. વિડીયો વિડીયો ઉતારીશ, ફોટોગ્રાફી કરીશ તો મજા આવશે. અજય કંઈ કરે એવું નહીં. અજયને કોણ જાણે એવું ગમે નહીં કે હું હોય છે કેમ ખબર, મને તો બહુ ગમે આવું બધું કરાવું. તો ચાલો હવે જઈએ, બધા લોકોની સાથે ફટાફટ થઈ જાય. દક્ષિત ને આગળ જતા રહ્યા છે. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને વિડીયોમાં વિડીયોમાં હર હર મહાદેવ લખતા રહેજો અને બોલો હર હર મહાદેવ.
અને બ્લોગ જોતા રહેજો. હર હર મહાદેવ. અને વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, કારણ કે આવા જ વ્લોગ આવવાના છે હમણાં એક તારા પાંચ દિવસ.
મજા જ આવવાની છે હમણાં, તમને મજા જ આવવાની છે, કારણ કે જાત્રામાં અમે લોકો મજા કરીએ છીએ, સાથે તમને લોકોને પણ મજા કરાવીએ છીએ. તો કઈ વાંધો નહીં, જોતા રહેજો ને મજા માણતા રહેજો ને ગુડ મોર્નિંગ ને હર હર મહાદેવ લખી નાખજો કમેન્ટમાં.
તો જો અત્યારે અમે લાઈનમાં ઊભા રહી ગયા છીએ ને જો અત્યારે જઈએ છીએ મહાકાળને પગે લાગવા, એના દર્શન કરવા, હા મહાદેવના દર્શન કરવા.
મહાદેવ કે મહાદેવ.
અને જો અહીંયા કેવડી મોટી નદી છે બાજુમાં. આ કઈ નદી કહેવાય છે કાંઈ આઈડિયા છે નહીં અત્યારે મને. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
હવે અમે આયલા જાય છીએ મહાદેવના દર્શન કરવા. તો જો બહુ લાંબી લાઈન છે, આમ જવાનું આવવાનું.
પાછું જવાનું આવવાનું અહીંયાથી મસ્ત મજાનો દરિયો. દરિયાનું લોકેશન જો, એક નંબર.
કાંઈ ઘટે નહીં હો. અહીંયા જે જે લોકો અહીંયા આવી છે એનું અરમાન ખુશ થઈ જાય.
તો ચાલો હવે. હા, બહુ મસ્ત છે, જોઈને જ મજા આવે એવું છે, એક નંબર. આમ આમ આખું ને ગમી જ જાય એવો નજારો છે. તો ચાલો હવે દર્શન કરી આવીએ.
તો જો અમે મહાદેવના મંદિરે પોગી તો ગયા છીએ, પણ જો અહીંયા શિવલિંગ છે અહીંયા જો. તો હવે અહીંયા બધી નાના નાના મંદિર આવે છે અને જો અહીંયા અહીંયા બધી અમે દર્શન કરતા જઈએ છીએ અને આયલા જઈએ છીએ.
શનિદેવનું મંદિર છે આ છે,
આ ભૂલ ભૂલવણી છે
અને આ છે અત્યારે શનિદેવનું મંદિર.
શનિદેવ, બહુ ભૂલ ભૂલવણી બહુ છે કાર્તિક.
હા, મોટું મંદિર છે અને હાલે આ બધાને હાલવું પડે અને આ બાજુથી અહીંયા, અહીંયાથી અહીંયા આવી ગ્રીલ લગાવેલી છે, એટલે કાંઈ અંદાજ બહુ નથી આવતો, પણ તો અમે હાલ્યા જઈએ છીએ, દર્શન કરીએ છીએ અને કરાવતા જઈએ.
જો હવે મંદિરે અમે પહોંચવા આવ્યા છીએ. જો આ ડિસ્પ્લેમાં બતાવે છે મહાદેવનો શિવ. જો હવે પહોંચવા આવ્યા છીએ અમે. જો અહીંયા વિડીયો શૂટિંગ કરવા જતા છે તો તમને દર્શન કરાવીશું કાર્તિક.
બહુ ગીર્દી છે અને આ લોકો બધા
ફાઇનલી ફ્રેન્ડ અમે જો અત્યારે દર્શન કરવા આવી ગયા છીએ. અહીંયા અત્યારે ગીર્દી બહુ છે. જો આ લેડીઝ, આ લેડીઝ પાર્ટ પાર્ક છે. આરતી જો આ ઊભી છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. જય જય. તો ફાઇનલી અમે દર્શન કરી આવ્યા. માંડ માંડ વારો આવ્યો દર્શન કરવાનો. ત્યાં અંદર ભીડ જ એટલી હતી. ભીડ કેટલી હતી અંદર?
ભીડ બહુ હતી, બહુ. એક તો વારું આવ્યું કલાકે ને પાંચ સેકન્ડમાં દર્શન કરી લીધું. હવે અમે અહીંયા મહાદેવના મંદિરે આવી ગયા છીએ દર્શન કરવા. આજે જો કેવા તૈયાર થયા છે.
રાઈટ રાઈટ
ચાલો હવે નીચે જાય. અહીંયા જો આવી શિવલિંગ ને એવું બધું છે, મોટી બધી શિવલિંગ છે અને અહીંયા આવી વસ્તુ બધી અહીંયા વેચાય છે.
આમ જો મોટી છે.
અમે લોકો હેલા જઈએ છીએ. અહીંયા પણ સરસ મજાની શોપ છે. અને ફાઇનલી હવે અમે આવી ગયા છીએ અહીંયા બધાને સાથે. અહીંયા છે બધા. તો ફ્રેન્ડ્સ, જો આ છે અહીંયાનો પુલ, ઝૂલતો પુલ. તો અહીંયાથી અમે આવ્યા હતા ને હવે પાછા અહીંયા જઈએ છીએ. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. દક્ષિતભાઈ રમે છે, જાય છે લોકેશન જોવા. તો ચાલો બતાવીએ તમને બધાને લોકેશન. નીચે જઈએ છીએ, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. દક્ષિતભાઈ મોર મોર દોડા જાય છે. તો ચાલો જઈએ લોકેશન જોવા.
તો ફ્રેન્ડ જો અમે હવે આવી ગયા છીએ અહીંયા ખરીદી કરવા. તો જો આરતી અહીંયા ખરીદી કરે છે.
અહીંયા જો પાટલા ને એવું બધું લઈએ છીએ.
ગમશે તો લેવું, હજી તો આવ્યા છે.
હજી આવ્યા છે, જો ગમશે તો લે. જો આ મોટી દુકાન છે એ ઘટે નહીં એવી. જો અહીંયા ચૂડલા જો કાંઈ ઘટે નહીં એવા છે, પણ ગોલ્ડન ગોલ્ડન કલરના ગોલ્ડન કલરના ચૂડલા છે. જો હવે મંદિરથી દર્શન કરીને વ્યાવા છીએ બહાર ને બહાર ઊભા છીએ. હું કાંઈ લીધું?
હવે લેવું નથી કાંઈ, અત્યારે બહુ મોડું થઈ ગયું છે તો હવે જઈએ.
જઈએ.
અહીંયા જો રમકડા છે, અમારા ગગો રોવે છે જો રમકડા લેવા હાટુથી. જો સરસ મજાના છે રમકડા, કંકુ છે. અને હજી અહીંયા એટલી બધી દુકાનો છે જ રમકડાની ને કટલેરીની ને એવી બધા લોકો લે છે. આટલી લાંબી મોટી બજાર છે ને અમે આમાં આવ્યા છીએ રખડીને હવે બધી. એ આ બોર્ડ તમે જોઈ લો અને વાંચી લો. અને હવે અમે અહીંયા જઈએ છીએ નીચે નદી કાંઠે સ્નાન કરવા. સ્નાન કરીને તો અમે સવારે જ આવ્યા છીએ, તો જઈએ અને જોઈએ હોડકામાં બેહવાની જો કંઈક મજા આવશે તો બેસીશું કાજે.
એવું જ છે, બૂમ બૂમ બૂમ
તો ફાઇનલી ફ્રેન્ડ્સ, હવે અમે અહીંયા હુડકાઓ પાસે પહોંચી ગયા છીએ. જો એકદમ મસ્ત લોકેશન છે અને અહીંયા બહુ મજા આવે છે. અને હવે જો બધા બેસશે ને પોસિબલ હશે તો આપણે હોડકામાં પણ બેસવાનું જ છે, બેસશું. અને અમે અહીંયાથી આવી ગયા હતા, જો અહીંયાથી ઉતરીને આવ્યા છીએ. તો ચાલો હવે જઈએ નીચે બધા લોકો પાસે. ચાલો હવે હુડકો બેસવું છે ને,
બેહવાનું જ હોય ને, બૂમ બૂમ બૂમ.
ચાલો હવે જઈએ જોઈએ અને શું લોકો બધા નિર્ણય લે છે એના ઉપર અમલ કરીએ.
તો જો અહીંયા કેટલું મસ્ત લોકેશન છે, કેટલું સરસ લોકેશન છે. તમે ક્યારેક અહીંયા આવો ફરવા, આ જગ્યાની તમે મોજ માણો. આ જગ્યા મસ્ત જગ્યા છે. જો અત્યારે હું જો આરતીનો વ્લોગ બનાવું છું, મસ્ત મજાનો.
અમે રીલ બનાવીએ છીએ, શોર્ટ વિડીયો બનાવીએ છીએ, બ્લોગ બનાવીએ છીએ, સાથે ફોટોગ્રાફી પણ કરીએ છીએ. એક મોબાઈલથી ચાર થી પાંચ કામ કરીએ છીએ.
તો એનું લોકેશન બતાવી દઉં, મસ્ત મજાનું, કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે, બહુ મસ્ત લોકેશન છે. તો ફાઇનલી ફ્રેન્ડ, જો અમે હવે અમારા બોટમાં બેસવાનું છે. આરતી, જો આ અમારી પડી બોટ ને એક રાઉન્ડ મારવાનો છે, એક રાઉન્ડ મારવાના સો રૂપિયા છે. તો જો આરતી અત્યારે બેસે બોટમાં અને હું આગળ બેસી જાય. જો હવે બેસી ગયા છે આમાં બોટમાં, કોઈ દી બેઠો નથી, આ પહેલી વાર બેઠો છું.
પહેલી વાર જઈએ છીએ.
જો હવે આરતી સેફ્ટી કોટ પહેરી લીધો છે, સેફ્ટી કોટ હો.
કેટલા જણ જો જાજા બધા બેઠા છે.
બધા બધા બેઠા છે, બોટ આખી ભરાઈ ગઈ છે.
એટલે આપણે ધીમે ધીમે દરિયામાં જઈ રહ્યા છીએ. જો હજી આપણી બોટ જો કે ચાલુ થઈ નથી. અહીંયા આટલી બધી બોટ છે. આજે અહીંયા રહ્યા.
બેસી ગયા છે ફાઇનલી.
હવે આપણી બોટ ફાઇનલી ફાઇનલી ચાલુ થઈ ગઈ છે. હવે તમને જો દરિયાનો વ્યૂ આખો બતાવીશ અને બહુ મજા આવે છે. જો તમે લોકો ક્યારે આવો તો જરૂરથી દરિયા કાંઠે આવજો.
ફ્રેન્ડ, ફાઇનલી જો અમે અત્યારે ડેમ પાસે પોગવા આવ્યા છીએ. જો કેવડો મોટો જામીનો ડેમ છે. આ અહીંનો નજારો જો, આ કાંઈ ઘટે ને એવું લોકેશન છે. સુપર સુપર ડુપર લોકેશન, સરસ મજાનું. સામે બોટ જાય છે. તો આ વ્લોગ જોવાની તમને મજા જ આવવાની છે. તો તમે વ્લોગ જોવો, જાજે આગળ વંદી લઈ જાય આમ. આ મોટો ડેમ છે અહીંનો. મોટો મસ્ત.
બધાને સંગમ કરાવી દઉં છું. નર્મદા કાવેરી નદીનું સંગમ છે અહીંયા.
ફટાફટ.
ફ્રેન્ડ, જો અમે લોકો બોટમાં હે ને ફરવા ગયા અને એમાં રહ્યા ને ત્યાં બીજા લોકો અહીંયા મંદિરે દર્શન કરી આવ્યા અને અમારો વારો નહોતો આવ્યો. તો હવે અમે જઈએ છીએ દર્શન કરવા અને ફટાફટ, કારણ કે એ લોકો દર્શન કરી આવ્યા છે. તો અમે જો ફટાફટ ભાગી ભાગીને હા ધમણ થઈ ગયા છીએ. તો ચાલો ફટાફટ દર્શન કરી આવીએ ને એ લોકો બેસી ગયા છે જમવા. તો દર્શન કરવાના બાકી છે હજી અમારે અને જમવાનું છે. હજી જો થાકી ગયા.
આમણ સટકી ગઈ.
હા હા, જમણ થઈ ગયા છીએ. ચાલો વ્લોગમાં રહેજો. ફાઇનલી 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 પહોંચી ગયા મંદિરે. તો ચાલો હવે દર્શન જો અંદર કરાવવા દેશે તો ઠીક, ન કરાવી અમે દર્શન કરી આવીએ. છે મમલેશ્વર જ્યોતિર્લિંગ મંદિર, પ્રવેશ દ્વાર અત્યારે છે બંધ. અહીંયાનું મંદિર છે. તો ચાલો હવે જોઈએ કે દર્શન કરવા જવા દે છે કે નહીં. જો ફ્રેન્ડ્સ, આ છે મમલેશ્વર મહાદેવનું મંદિર. અહીંયા છે લિંગ, પણ અહીંયા તાળું દીધું છે, બંધ છે. તો ચાલો હવે જોઈએ કે વારો આવે એમ છે કે નહીં, કારણ કે ગીર્દી બહુ છે.
તો જો હવે અમે જમવા બેસી ગયા છીએ.
આપણી પ્લેટ હવે પીરસવા માંડી છે.
જો પીરસ હવે પ્લેટ હવે પીરસવા મળી છે. જો આ બેન, આ દીદી જો બધું દઈ ગઈ છે. અને જો આ અમારો સ્ટાફ છે આખો.
આપણી બસમાં જો આ બધા
હા, આ બધા અમારો સ્ટાફ છે. આ હોટલ આખી અમારા સ્ટાફની જ ભરી છે.
બધા લોકોએ જમી લીધું. આ લોકો બધાએ જમી લીધું છે અને અમે દર્શન કરીને આવ્યા અને હવે આ લોકો જમવા આવ્યા છે અને અમે બેઠા બેસી ગયા છીએ જમવા.
તો હવે અમારી ડીશ.
ફાઇનલી આપણી પ્લેટ લાગી ગઈ છે. એમાં છે બે શાક અને દાળ, કઢી, ભાત ને રોટલી ને સલાડ. ચાલો હવે આપણે ચાલુ કરી દઈએ ખાવાનું. તો હેલો ફ્રેન્ડ્સ, હવે અમે Omkareshwar થી મહાદેવના દર્શન કરી લીધા, જમી લીધું અને બસમાં પણ બેસી ગયા છીએ એકદમ ફ્રી થઈને. દક્ષિતભાઈ અત્યારે સૂઈ ગયો છે. અને હવે આજનો આ Omkareshwarનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નવા વિડીયોમાં. હવે અત્યારે અમે ક્યાં જઈએ છીએ અમને ખુદને ખબર છે નહીં, તો જ્યાં જઈએ છીએ એ તમને આગળ અમે કહેતા રહીશું અને વિડીયો નવા બનાવતા રહીશું. તો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, વિડીયોમાં મસ્ત મજાની કમેન્ટ કરજો અને કમેન્ટમાં બધા હર હર મહાદેવ લખી દેજો. અને ચેનલમાં જે લોકો નવા હોય એ કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ. તો મળીએ નવા વિડીયોમાં. Tata, bye bye, જય માતાજીને, હર હર મહાદેવ.
Tata, bye bye. Har Har Mahadev.